સવાલ નંબર એક. દુનિયાનું સૌથી તાકાતવર ફળ કયું છે? એક ચીકુ, બી કીવી, સી દાડમ, ડી સફરજન. સાચો જવાબ બી કીવી. સવાલ નંબર બે. દુનિયાનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ કયા દેશમાં આવેલું છે? એક ભારત, B America, C New Zealand, D Pakistan. સાચો જવાબ એ ભારત. સવાલ નંબર ત્રણ. ભીંડાની ખેતી સૌથી વધારે ભારતના કયા રાજ્યમાં થાય છે? એક કેરળમાં, બી ગુજરાતમાં, સી હરિયાણામાં, ડી મહારાષ્ટ્રમાં. સાચો જવાબ ડી મહારાષ્ટ્રમાં. સવાલ નંબર ચાર. કયા ફળમાં પંચ્યાસી ટકા પાણી હોય છે? એક નાળિયેરમાં, બી કેળામાં, સી સફરજનમાં, ડી નારંગીમાં. સાચો જવાબ ડી નારંગીમાં. સવાલ નંબર પાંચ. માણસનું હૃદય એક મિનિટમાં કેટલી વખત ધડકે છે? એક પચાસ વખત, બી સાઠ વખત, સી સિત્તેર વખત, ડી બોતેર વખત. સાચો જવાબ ડી બોતેર વખત. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.